વડતાલ લક્ષ્મીનારાયણ હાઇસ્કૂલ પ્રાથમિક વિભાગ ખાતે વેશભૂષા કાર્યક્રમ યોજાયો. નડિયાદ તાલુકાના વડતાલ ગામની લક્ષ્મીનારાયણ હાઈસ્કૂલ પ્રાથમિક વિભાગ દ્વારા ધોરણ એકથી પાંચના બાળકોના વેશભૂષા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના ટ્રસ્ટી કનુભાઈ પટેલ, બાબુભાઈ પટેલ, રમેશભાઈ પટેલ અને સ્કૂલના એકથી પાંચ ધોરણના પ્રિન્સિપાલ માયા મેડમ તથા શિક્ષિકાઓ અને સુપરવાઇઝર જીતુભાઈએ સુંદર માર્ગદર્શન આપ્યું હતું અને આ કાર્યક્રમમાં વિજેતા બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા.
હું આર્મી છું. ભારત ભારત માની સેવા કરીશ. મેરી મિટ્ટી મેરી માં, માં તુજે સલામ. Thank you. સ્વચ્છતા કહેવા માંગુ છું. સ્વચ્છ રસ્તામાં ન કરવો.
વાઘેલા, લક્ષ્મણ હાઈસ્કૂલ પ્રાથમિક વિભાગમાં સુપરવાઇઝર તરીકે.
આ કાર્યક્રમ કયા અનુસંધાનમાં રાખવામાં આવ્યો?
એમાં એકથી ચારના બાળકોના અનુસંધાનમાં કાર્યક્રમ રાખ્યો. બાળકો આનાથી શીખે, અવલોકન શક્તિ શીખે, ઐતિહાસિક પાત્રોને શીખે અને જ્ઞાન સાથે એમને ગમત પણ મળે, એટલા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
વિદ્યાર્થીઓને, વાલીઓને તમે શું સંદેશો કહેવા માંગશો?
વાલીઓને અમારી વિનંતી કે બાળકોને.
મારું નામ માયાબેન વ્યાસ છે. હું શ્રી લક્ષ્મણ હાઈસ્કૂલ પ્રાથમિક વિભાગમાં આચાર્ય તરીકેની ફરજ નિભાવું છું.
આ કયા અનુસંધાનમાં પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે?
અમે પ્રાથમિક વિભાગમાં ધોરણ એકથી ચારના બાળકો, એમાં રહેલી છુપી શક્તિ, એમાં રહેલું એમનું ટેલેન્ટ, એમના રહેલું સ્ટેજ ફિયર દૂર કરવા માટે આ રીતના અમે પ્રોગ્રામ રાખ્યો.
આ પ્રોગ્રામની અંદર સ્કૂલના છોકરાના વાલીઓને તમે શું સંદેશો મોકલશો?
એ લોકોને અમે એવો સંદેશો મોકલીએ છીએ વાલીઓને ખાસ, તમે આવો સપોર્ટ કરો તો તમારા બાળકો વધુને વધુ હજુ આવા કાર્યક્રમમાં ભાગ લે, એમનામાં રહેલી શક્તિ બહાર આવે, તેમાં એ અમારા કાર્યક્રમની અંદર એમને અમને સપોર્ટ કરે એવું ઈચ્છીએ છીએ.